સુરતમાં યશ્વી નવરાત્રિમાં સુરક્ષાના નામે મીંડુ, પોલીસ કમિશનર બેઠા હતા ત્યાં જ નીકળ્યો ઝેરી કાળોતરો સાપ.
રાજકોટની દુર્ઘટના બાદ આ વખતે નવરાત્રીમાં સુરક્ષા પર વધુ ધ્યાન અપાઈ રહ્યું છે. જો કે પાલ વિસ્તારમાં ચાલતી યશવી નવરાત્રીની સુરક્ષાની સામે સવાલો ઉઠી રહ્યા છે. કિંજલ દવેના સુર તાલમાં ચાલુ ગરબાના કાર્યક્રમમાં સાપ નીકળ્યો હતો. મેઇન સ્ટેજ ઉપર જ્યાં સુરત પોલીસ કમિશનર બિરાજમાન હતા ત્યાં જ સાપ નીકળ્યો હતો. સ્ટેજની સામે ખેલૈયાઓ ગરબા રમી રહ્યા હતા. જો કે તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ડોમની બહાર સ્ટેન્ડ ટુ ઉપર રહેલા ફાયરના જવાનોએ જ્યાં સાપ આવ્યો હતો તે જગ્યા ઉપર આવીને સાપને ઝડપી લઈને રેસ્ક્યુ કર્યો હતો. સાપને એક પ્લાસ્ટિકના ડબ્બામાં બંધ કરી દીધો હતો. આ સાપનું ઇન્ડિયન નામ કાળોતરો છે. તે ઝેરી સાપ છે. આ પ્રકારના સાપની લંબાઈ ચારથી પાંચ ફૂટની હોય છે. હાલ તો ફાયરના જવાનો દ્વારા સાપનું સહી સલામત રેસ્ક્યુ કરી સલામત સ્થળે છોડવાની કવાયત હાથ ધરવામાં આવી છે.